નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે સિનિયર સિટીઝન મહિલાઓને ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી નજર ચૂકવી મહિલાઓના ગળામાં પહેરેલ સોનાની ચેન અથવા મંગળસૂત્રની ચોરી કરી ઠગાઈ કરતા બે ઇસમોને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. સિનિયર સિટીઝન મહિલાઓને ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી નજર ચૂકવી મહિલાઓના ગળામાં પહેરેલ સોનાની ચેન, મંગળસૂત્રની ચોરી તેમજ ઠગાઈ કરવાના ગુનાઓમાં સંડોવાયેલ બે ઈસમોને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર અગાઉ સિનિયર સિટીઝન મહિલા નાગરિકોને ટાર્ગેટ કરી પેસેન્જર તરીકે આ મહિલા નાગરિકોને ઓટો રિક્ષામાં બેસાડીને અજાણ્યા રિક્ષા ચાલક તથા રિક્ષામાં બેસેલ અજાણ્યા ઇસમો એકબીજાની મદદગારીમાં સિનિયર સિટીઝન મહિલાઓની નજર ચૂકવી મહિલાઓને ઓએ પહેરેલ સોનાની ચેન, મંગળસૂત્ર જેવા દાગીનાઓ ચોરી તથા ઠગાઈ કરી મેળવી લેવાનું ગુનાહિત કૃત્ય કરી પેસેન્જર તરીકે બેસાડી સિનિયર સિટીઝન મહિલાને રસ્તામાં ગમે ત્યાં ઉતારી દેતા હોવાનો બનાવ બનતા આ ગુનાઓ આચરનારા બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ છે અને આ ગુનાઓ કરવા સાથે અન્ય સાગરીતોને શોધી કાઢવા અંગે ક્રાઇમ બ્રાન્ચ સતત પ્રયત્નો ચાલુ રાખેલ છે. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના Police Inspector MF Chaudhary, Police Inspector SI Bhati નાઓની દોરવણી હેઠળ આ ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીઓ અંગે ક્રાઇમ બ્રાન્ચે મેળવેલ ચોક્કસ હકીકતને આધારે વાઘોડિયા રોડ ખાતેથી બે શંકાસ્પદ ઇસમો ભીમાભાઈ ઉર્ફે ભીમો રમેશભાઈ વાઘેલા, રહેઠાણ સરદારનગર, ઝુંપડપટ્ટી, મહેમદાબાદ, ખેડા, અજય ઉર્ફે કાળિયો દિલુભાઈ વાઘરી, ઉંમર વર્ષ 32, કુંભારઘાટ તળાવ પાસે ઝૂંપડામાં, મહેમદાવાદ, જિલ્લા ખેડાને શોધી કાઢી સદર બંને ઇસમોની સઘન પૂછપરછ તેમજ સદર ઇસમોની ખાતરી તપાસ દરમિયાન છેલ્લા 2.5-3 માસથી ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસેલ મહિલાઓના ગળામાંથી સોનાની ચેન, મંગળસૂત્ર ચોરી કરવા માટે સાગરીતોની ગેંગ બનાવી સાગરીતો સાથે ઓટો રિક્ષા તથા મોપેડ ઉપર વડોદરા શહેરમાં અલગ અલગ દિવસે આવી જુદી જુદી 12 જેટલી જગ્યાએ પેસેન્જર તરીકે બેસાડેલ મહિલાઓની નજર ચૂકવીને તેમના ગળામાં પહેરેલ સોનાની ચેન, મંગળસૂત્રની ચોરી તથા ઠગાઈ કરી મેળવેલા ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા હોવાની અને આજરોજ પણ આ પ્રકારના ગુનાઓ આચરવા માટે વડોદરા શહેરમાં આવેલ હોવાની હકીકત જણાવતા ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી કરી આચરેલ ગુનાઓ સંબંધિત તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે.